પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે આમોદ વીજ કચેરીએ સત્યનારાયણ ભગવાનની કથા યોજાઈ. પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે આજ રોજ આમોદ દક્ષિણ ગુજરાત વીજ કંપનીની પેટા વિભાગીય કચેરી આમોદ ખાતે વીજ અધિકારીઓ અને કર્મચારીઓના સહયોગથી ભગવાન સત્યનારાયણની કથાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભક્તિમય વાતાવરણમાં વીજ કંપનીના સર્વે કર્મચારી સાથે અધિકારીઓએ કથા શ્રવણનો લાભ લીધો હતો. વીજ કચેરીના કર્મચારીઓ દ્વારા પોતાની તથા પરિવારની સલામતી અને સુખ શાંતિ માટે ઉલ્લાસમય વાતાવરણમાં ભગવાન સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. કથા શ્રવણ બાદ વીજ કર્મચારીઓએ શ્રદ્ધાપૂર્વક આરતી બાદ પ્રસાદીનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
આજ રોજ આમોદ સબ ડિવિઝનમાં સંપૂર્ણ સ્ટાફ, લાઇન સ્ટાફ તથા ટેકનિકલ સ્ટાફ તથા બંને સ્ટાફ મળીને સત્યનારાયણની કથા રાખવામાં આવેલી હતી, જેમાં શાંતિપૂર્વક અને વ્યવસ્થિત કથા રાખીને એ પણ પ્રાર્થના કરવામાં આવી છે ભગવાનને કે જે કરીને અમારી સેફટી અને પ્રભુ અમને સંપૂર્ણ માર્ગદર્શન હેઠળ રાખીને અમારા કાર્યને આગળ ધરે. એટલા માટે શ્રાવણનો પવિત્ર માસ હોવાથી અમે બધા જ સત્યનારાયણ ભગવાનને પ્રાર્થના કરી છે કે અમારું કુટુંબ સુખી અને સંપન્ન રહે એ રીતની અમે પ્રાર્થના કરેલી છે તથા એમાં સંપૂર્ણ સ્ટાફનો સાથ સહકાર રહેલો છે ને ખૂબ આનંદ અને ઉલ્લાસથી અમે સત્યનારાયણની કથા કરેલી છે.
VMP News, think positive.